કે પરિક્રમામાં તમે જ્યારે પણ આવો ત્યારે તમે કોઈની સાથે હો તો ખરેખર ખૂબ આનંદ આવે, મજા આવે. પણ આ પરિક્રમા કરવા માટે અને ખાસ કરીને આ બ્લોગ બનાવવા માટે હું ઘરેથી એકલો નીકળ્યો હતો, મારી સાથે કોઈ ન હતું. પણ ખરેખર આ પરિક્રમા એક એવું પર્વ છે, એવો તહેવાર છે અને ખરેખર girnarની ગોદમાં, girnarના સાનિધ્યમાં જે પરિક્રમા કરવા આવે છે ત્યાં તમને ક્યારેય એવું લાગતું નથી કે તમે એકલા છો. તમને કોઈ ના કોઈ એવું મળી જતું હોય છે અને તેની સાથે તમે ખૂબ જ આનંદથી, ખૂબ જ મજાથી પરિક્રમા માણતા હો છો. તો મને પણ એવા બે મિત્ર મળી ગયા હતા કે ખરેખર મને દિલથી એવું થાય છે કે અમે માત્ર ને માત્ર ચોવીસ કલાક એક સાથે રહ્યા છીએ અને ઉંમરમાંથી બંને મારાથી મોટા છે, પણ ખરેખર મને ખૂબ મજા થઈ. અને દુઃખની પણ એ વાત છે કે અમે હવે થોડા જ કલાકોમાં અમે વિખૂટા પડવાના છે, છૂટા પડવાના છે. અમે એટલે કે એ મને ઓળખતા નથી, હું એને ઓળખતો નથી, અને છતાં પણ એક સંબંધ એવો થઈ ગયો છે કે અંતરથી એવું થાય છે કે આપણા કોઈ સ્વજન છે જેને આપણે અહીં મૂકીને જઈએ છીએ. તમને એ બંને મારા મિત્ર છે, વડીલ છે, તેને હું મારા બ્લોગ્સમાં તમને બતાવું છું. ખરેખર બંનેની શખ્સિયત એટલી બધી કે તેના વખાણ જ શું કરું કે મને મારે પાણી જોતું હોય તો મને પાણીથી આપતા હતા, પૈસા પણ મને દેવાના દેતા હતા. અને આજ તો જ્યારે અમે છેલ્લે બોરદેવીની જે લાસ્ટ એટલે કે છેલ્લો ઉતારો હતો, એટલે કે છેલ્લો પડાવ, ત્યાંથી બેગ પણ મારી રાજુભાઈ ઉપાડી છે. તો ખરેખર રાજુભાઈનો પણ હું આભારી છું અને ખરેખર હું પ્રવીણભાઈનો પણ ખૂબ આભારી છું કે મને આ પરિક્રમામાં ક્યાંય એવું અડચણ ના આવવા દીધી, ક્યાંય મને એવી કમી ના આવવા દીધી કે મારી સાથે કોઈ નથી. ખરેખર આ દુનિયામાં ઘણા બધા એવા માણસો હોય છે જે કોઈના કોઈના રૂપમાં તમને મદદ કરતા હોય છે. તો એ બંને મારા મિત્રને હું મારા બ્લોગ્સમાં તમને બતાવું છું. અને એ વ્યક્તિ છે કે મને ઘણી બધી મદદ કરી છે બધી રીતે, કારણ કે જ્યારે ઝીણા બાવાની મઢીએ કે અમે આગળ જતા હતા ત્યારે મારો બેટરી બેકઅપ પણ પૂરો થઈ ગયો હતો અને મને ઘણી મદદ કરી કે મને આ વીડિયો બન્યો હોય તો રાજુભાઈ અને પ્રવીણભાઈ થકી તેને મારી ઘણી બધી હેલ્પ કરી છે. ખરેખર તમારો ખૂબ ખૂબ આભાર રાજુભાઈ અને પ્રવીણભાઈ. જય ગિરનારી, જય ગિરનારી. હા, એ બંને મિત્રો છે, તેને આખી જિંદગી હું યાદ રાખીશ.